તમે જે સોનાલિકા મિની ટ્રેકટર જોઈ રહ્યા છો, ન્યૂ મોડેલ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે મળી જશે. ઓછી કિંમતની અંદર રાજુભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપી દઈશ. એક હાથે ચલાવેલું ઘર ઘરાવ ઓરિજિનલ ટ્રેક્ટર. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા મિની ટ્રેકટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ એકદમ અત્યારે સક્સેસ મિની ટ્રેકટર જે રાજુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું આ સોનાલિકા ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં tractor, engine powerful, company fitting engine, gear hydraulic complete. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચો પણ નથી. આખું ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, ક્યાંય પણ સડો પણ લાગેલો નથી. એક હાથે ચાલેલું ઘર ઘરાવ ઓરિજિનલ રાજુભાઈનું ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ મિની ટ્રેકટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટોટલ જવાબદારી. અને તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ કમ્પ્લેટ છે, છત્રી નથી, ટાયર પચાસ સાઠથી સિત્તેર ટકા જેવા ટાયર. અને કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત બે લાખ રાખવામાં આવી છે, બે લાખ રૂપિયા. રૂબરૂ સ્થળ પર રાજુભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજુભાઈનું ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર અને ભાલાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના ત્રેસઠ પાંચ પાંત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.